નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ઉપર વાદળો ફાટતા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર મેઘરાજા તડામાર બેટિંગ કરતા જોવા મળ્યા છે ને ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરમાંથી આવેલી સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાની સાથે જ ગુજરાતની અંદર મેઘરાજાનું તીવ્ર તાંડવ વધતું જોવા મળ્યું છે અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. સાથે સાથે આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે ને બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને પણ ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર એક નક્ષત્ર પૂરું થવાની સાથે જ ફરી એકવાર એક નવું નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે. હાલ ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્ર બેસી ગયું છે અને આ નક્ષત્રમાં ગુજરાતની અંદર આજથી લઈને વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર પહેલા જ દિવસે જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પાછલા 24 કલાકમાં 112 તાલુકાની અંદર ગુજરાતની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં પણ દેવભૂમિ દ્વારકાની અંદર 13 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર નદી નાળા છલકાતા જોવા મળ્યા છે અને મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં જોવા મળી ચૂક્યું છે. સાથે સાથે પોરબંદરનો વિસ્તાર, જૂનાગઢના પંથકોની અંદર પણ પાછલા 24 કલાકની અંદર 9 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે પવનોની ઝડપોની સાથે અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાવાની સાથે જ ભારે જોર અત્યારે સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળ્યું છે. આમ એક સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ત્રાટકીને પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે, ત્યારે બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં તીવ્ર બનીને આગળ વધીને અત્યારે વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં બીજા નંબરની સિસ્ટમ એક નવું વાવાઝોડું, એક નવી લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીમાંથી બનીને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાઈ રહેલી જોવા મળી છે, જેના કારણે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરની સાથે હૈદરાબાદના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું અતિ ભયંકરને ભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. તેની સાથે સાથે આગામી કલાકોની અંદર બંગાળની ખાડીની સાથે અરબ સાગરના વિસ્તારોમાં, જેમાં બેંગલવી, મુંબઈ અને ગુજરાત ઉપર પણ ભારે વીજળીના ચમકારા સાથે અતિભારે વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી રહી છે. પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાતની અંદર 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ વર્ષની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસું પણ મજબૂત બનતું જોવા મળશે અને તીવ્ર વરસાદ ગુજરાતની અંદર લાવી શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું હતું. અને આ વર્ષ દરમિયાન એટલે કે 2024ના વર્ષ દરમિયાન ગુજરાતની અંદર 96%થી લઈને 102% સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવ્યું હતું. ને જેમાં અત્યારે ગુજરાતની અંદર 36%થી લઈને 38% સુધીનો વરસાદ આ સિઝનનો ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 39% વરસાદ આ સિઝનનો ખાબકેલો જોવા મળ્યો છે. તો કચ્છના વિસ્તારોની અંદર 36% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ સિઝનનો 31% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ફક્ત 19% વરસાદ આ સિઝનનો પડેલો જોવા મળ્યો છે. પરંતુ ગુજરાતની અંદર જેમ જેમ નક્ષત્ર બદલાતું રહ્યું છે તેમ તેમ એક બાદ એક નવી સિસ્ટમો અરબ સાગરમાંથી આવીને ગુજરાત સાથે ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવતા 112 તાલુકાની અંદર ભારે વરસાદ વિખેરેલો જોવા મળ્યો છે. અને આજે એક સિસ્ટમ ગુજરાતની સાથે ટકરાયેલી જોવા મળી છે અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી તીવ્ર બનીને ભુવનેશ્વરના વિસ્તારોને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે. આમ સિસ્ટમનો સ્ટ્રફ અને સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે મજબૂત બનતી જોવા મળી છે ને જેના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર ભારે દબાણ સક્રિય બનીને પોતાનું તીવ્ર જોર અત્યારે દર્શાવતી જોવા મળી છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો મારો યથાવત રીતે મજબૂત બનતો જોવા મળ્યો છે. જેમાં પણ કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે પણ અતિ ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના પણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું ભારે જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે અને આગામી 3 કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આગામી કલાકની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે તેની જિલ્લાઓ પ્રમાણે આપણે માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી સૌપ્રથમ શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકરને ભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. જેમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર અને જૂનાગઢના વિસ્તારોમાં આજે આગામી 3 કલાકોની અંદર સૌરાષ્ટ્રના આ દરિયા કિનારાના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને જૂનાગઢના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવેલી આ સિસ્ટમ દરિયામાંથી ભેજયુક્ત પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાઈને ગુજરાત ઉપર પોતાનો ભેજ વિખેરતી આ સિસ્ટમ જોવા મળી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે અને પાછલા 24 કલાકમાં 13 ઇંચ સુધીનો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકામાં ખાબકેલો પાછલા 24 કલાકમાં જોવા મળ્યો છે. તો પોરબંદરના વિસ્તારોની અંદર અને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ પાછલા 24 કલાકની અંદર 9 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ આગામી કલાકોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાની પણ તીવ્ર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત જામનગરના વિસ્તારોની અંદર સલાયા, ભાણવડ, રાજકોટના પંથકો, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોમાં, બોટાદ, જસદણ, ગોંડલના પંથકોની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો વિસ્તાર જેમાં ભાવનગર, મહુવા, અલંગ, ઉનાનો વિસ્તાર, વેરાવળના પંથકોની અંદર અને અમરેલીના જિલ્લાની સાથે ગોંડલ અને જસદણના વિસ્તારોમાં પણ મોટો બદલાવ અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના સંપૂર્ણ વિસ્તારોમાં મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે અને અરબ સાગરમાંથી આવતો તીવ્ર પવન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે ગુજરાત ઉપર પવનની ઝડપો પણ મજબૂત બનતી જોવા મળી છે અને અત્યારે પવનની તીવ્રતા 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર અતિભારે વરસાદની આગાહી આગામી કલાકોમાં દર્શાવવામાં આવી છે, જેમાં પણ દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર અતિભારે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. કચ્છની અંદર અત્યારે વાદળો ઘેરાઈને પોતાનું સિસ્ટમનું દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે અને કચ્છના વાતાવરણની અંદર પણ સતત પલટો અત્યારે આવતો જોવા મળ્યો છે. આમ આજે લખપતના વિસ્તારોની અંદર નળિયાનો વિસ્તાર, બારડોલીનો વિસ્તાર, માંડવીના પંથકોની અંદર ગાંધીધામ, રાપરની સાથે ખાવડ વિસ્તારોમાં મોટો બદલાવ આવતો જોવા મળવાનો છે, જેમાં પણ લખપત, નળિયા, માંડવીના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ આજે આગામી કલાકોમાં જોવા મળી શકે છે. અરબ સાગરની સિસ્ટમ જેવી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ટકરાતી જોવા મળી છે, તેમ સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે માંડવીના વિસ્તારોની અંદર પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે કચ્છના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે જોર આજે જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને વીજળીના ચમકારા પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર બનતા જોવા મળ્યા છે અને વરસાદના નવા રાઉન્ડના પગલે મધ્ય ગુજરાતની અંદર વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે, જેમાં આજે દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાઓની અંદર, વડોદરા, આણંદ અને અહેમદાબાદના જિલ્લાઓમાં મોટો બદલાવ આવતો જોવા મળવાનો છે અને ટેમ્પરેચરની અંદર પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 2 ડિગ્રીથી લઈને 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. આમ આજે ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, અહેમદાબાદનો વિસ્તાર, લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, દાહોદના પંથકોની અંદર ગોધરાની સાથે બોડેલીના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ સાથે આજે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરોને ચોમાસું મજબૂત બનવાના કારણે આજે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાની ભારે સવારી ધબડાટી બોલાવતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડના વિસ્તારની અંદર સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની સાથે વ્યારા અને આહવાના પંથકોની અંદર પણ અત્યારે ગાજવીજ અને સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને પોતાનું ભારે જોર દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દર્શાવતું જોવા મળ્યું છે, જેમાં આજે ભરૂચ, નર્મદા, રાજપીપળા, આમોદના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું તીવ્ર દબાણ મજબૂત બનતું હોવાના કારણે ગાજવીજ સાથે તીવ્ર ભારે જોર વધતું જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અરબ સાગરમાંથી અત્યારે આવતા તીવ્ર અને ઘાતક પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં પણ વલસાડનો વિસ્તાર, સુરત, નવસારીના વિસ્તારોની અંદર અત્યંત ભારે પવનની તીવ્રતા સાથે વરસાદી સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર હળવા વરસાદ પડવા અંગે આજે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં આજે ધીમો અને હળવો વરસાદ જોવા મળશે. આમ નવા વરસાદના રાઉન્ડની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર અત્યારે તીવ્ર દબાણ મજબૂત બનીને પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે સાથે સાથે બંગાળની ખાડીથી લઈને ગુજરાત ઉપર લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવા અંગે પણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા એકાએક નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોમાં ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.